Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પાણી પુરવઠા શાખાના અધિકારીઓ સાથે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ બેઠક યોજી હતી. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર્જ સંભાળતાની સાથે જ અલગ અલગ મુદ્દાઓ પર તેઓએ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. મહત્વનો મુદ્દો હાલ Vadodara શહેરમાં કોઈ હોય તો એ છે પાણીનો મુદ્દો. પાણીની સમસ્યા અલગ અલગ વિસ્તારમાં લોકોને થઈ રહી છે અને તેવામાં આ સમસ્યાનું નિરાકરણ કઈ રીતે લાવવું અને આ સમસ્યા અંગે કઈ રીતે કામગીરી આગળ વધશે, આ તમામ બાબતે ચર્ચા કરવા માટે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ સાથે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા બેઠક યોજવામાં આવી હતી.
आप शुरू करिए।
On behalf of Water Works Department, I welcome you, sir. And here with our all the
आपका हो गया भैया?
Sir, ખાલી 2 minutes.
Today we are here with
अभी आपका ले लेंगे तो फिर हम शुरू करेंगे।
Sir, 5 minutes.
चार जोन में एक जोन आप संभालो।